મોર્નિંગ. હરિઓમ બધાને. જો, સ્કૂલે આવવું ગમે છે ને? ભણવું ગમે છે? જો, તમારે એવા વિદ્યાર્થી બનવાનું છે કે તમે બધું જાતે કરી શકો. કેવા? જાતે કરી શકો, જાતે વિચારી શકો કે આ વસ્તુ કેમ આમ થઈ. ગોખણપટ્ટી કરવાની ના, જાતે વિચારવાનું, જાતે સમજવાનું, જાતે લખવાનું, એવું બનવું છે ને? જો, આપણે ચોપડીની અંદર કવિતા આવે છે, બરાબર? કે નાની મારી આંખ એ જોતી કાંક કાંક. આપણે અભિનય કરે તો ગાયા હતા સરસ મજાનો. હવે એ જ કવિતાનો ઉપયોગ કરીને આપણે જાતે કવિતા બનાવવાની છે. હું તમને કહું, બરાબર? હું તમને એક લીટી કહું કે જુઓ, નાનું મારું પેટ એ ચાર રોટલી ખાય, એ તો કેવી અજબ જેવી વાત છે, બરાબર? કેટલી રોટલી ખાય? ચાર રોટલી. રોટલી ખાવી જ જોઈએ, બહારનો ભાગ ખાવો જોઈએ ના. હવે તમારે એવું વિચારવાનું છે કે ચોપડીમાં ન હોય, ક્યાંય કોઈએ લખ્યું ન હોય, ક્યાંય તમે સાંભળ્યું ન હોય, પણ તમારે જાતે વિચારવાનું છે. જો, એવું તમને કહું કે નાના મારા હાથ રોજ મમ્મી પપ્પાને નમન કરે, એ તો કેવી
અજબ જેવી વાત છે.
નાના મારા દાંત એ ખોરાક ખાય ચાવી, એ તો કેવી.
અજબ જેવી વાત છે.
ચલો, હવે એવું તમને બીજું કંઈ યાદ આવે છે? વિચારો, વિચારો કે એવું આપણે બીજું શું આમ નવીન કરીએ કે જે બધાને બધાને અજબ જેવું લાગે એમ. પછી એવું આવે ને કે મારા નાના હાથ એ અક્ષર લખે સરસ,
તો કેવી અજબ જેવી વાત છે.
આપણા હાથ છે એ સરસ અક્ષરે લખવા જોઈએ, એટલે અજબ જેવી વાત કહેવાય ને. ચલો, વિચારો વિચારો, કોઈને યાદ આવે છે? ચલો, કે કંઈક નવીન જ એમ, અલગ જ એમ. ચલો, બોલો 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 બોલો, બોલવાની છૂટ.
નાના મારા કાન પૈસા છાના માના એ તો
એ તો કવિતામાં આવે જ છે બેટા, કે નાના મારા, પગ નીચે કરો, પગ નીચે કરો. હા, નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન. પણ એ સિવાય કાન બીજું શું કામ કરે વિચારો.
સાંભળે.
નાના મારા કાન એ મમ્મીની બધી વાત સાંભળે, એ તો કેવી
અજબ જેવી વાત છે.
મમ્મીની બધી વાત સાંભળવી જોઈએ, સાંભળવી જોઈએ ને. ઘણા તો એમ કે મમ્મી તમે છાના માના બેસી જાઓ, તમે ન બોલશો. ઘણા એવું કે, કોણ કે છે એવા? કેટલા કે છે એવા? કેટલા કે છે? સાચું બોલવાનું. દિવ્યતા કે છે ને કે મમ્મી તમે સાના માના રહો, તમારે ન બોલવાનું. એવું ન કહેવાય મમ્મીને. મમ્મી જી નો જો ગાળું ન બોલાય, બહુ ખરાબ કહેવાય બેટા.
ગાડું બોલે.
તો જો મમ્મીની બધી વાત સાંભળવી પડે.
ટીચર,
બસ હવે મમ્મીની બધી.
ટીચર, ક્યારેક ક્યારેક મારી બાને મદદ કરાવે.
વેરી ગુડ, એ બહુ સારી વાત છે ભાઈ. એ તો એમાં એમ આવે ને, નાની નાની હું બાને રોજ મદદ કરું, એ તો કેવી.
અજબ જેવી વાત છે.
વિચારો પછી બીજું શું આવે?
ટીચર, ટીચર, આવડી આ વિરાટ છે ને, એના મમ્મીને
નાનું મારું મોઢું એ રોજ શ્લોક બોલે.
એ તો કેવી અજબ જેવી વાત છે.
શ્લોક કયો તમને શીખવાડ્યો છે? કયો બોલો?
ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ શાંતિ.
વેરી ગુડ, કેવો સરસ મજાનો શ્લોક આવડી ગયો. આવડી ગયો ને? જો એક વાત, મારી વાત સાંભળો. તમે શ્લોક કાંઈ લખીને પાકો કર્યો નહીં. તમે શું કરતા? રોજ બોલતા, રોજ બોલતા, એટલે તમને આખો આવડી ગયો. આવડી ગયો ને? તો આપણે ભણવા માટે શું કરવું પડે? રોજ લખવાનું, રોજ વાંચવાનું. નો આવડે તો એ દિવ્યતા બેન, નો આવડે તો એ રોજ વાંચવાનું, રોજ લખવાનું, ચોપડા ફેદવાના, ચિત્રો જોવાના, અને ક્યારે જાદુ થશે પછી ભાઈ, જાદુ થશે કે મને તો વાંચતા આવડી ગયું. અત્યારે જુઓ, આપણે ઘણાને શબ્દ લખવાના કીધા, ઘણાએ શબ્દ લખ્યા, લખ્યા કે નહીં? અને મેં તમને કીધું તો તમે શબ્દ ઘણા બોલો છો નવ ઉપરથી, બરાબર? તો એ મને વાંચતા આવડી ગયું.
એ તો કેવી અજબ જેવી વાત છે.
રોજ ગીત દ્વારા, વાર્તા દ્વારા ઓટોમેટિકલી
ટીચર, રોટી.
ગીત ગાઓ છે ને? હા, તો ગીતમાં રોજ શબ્દ આવે, નવા નવા શબ્દો આવે, એ જોવાના કઈ રીતે લખાયો છે, એને શું કહેવાય, તો આપણને આવડી જાય અને આપણે હોશિયાર થઈ જઈએ. તો
એ તો કેવી અજબ જેવી વાત છે.
હું રોજ નિશાળે આવું.
એ તો કેવી અજબ જેવી વાત છે.
ચલો, સરસ મજાની ક્લેપ કરી દો.